આ મારા ઓળશન ચારનું કીધું છે, ભાગ પાડો ભાગ પાડો, કોઈ માથે જ નહીં લેતા, મન માથે જ લેતા જ નહીં. આ બસ આ લોબા થઈને પડી જાવ છે, બધું ઊંઘમાં જ કાઢે છે. એ કોનય,
શું છે લે?
એટલે ઉઠો કી, શું આ માખી જિંદગી ઊંઘમાં જ કાઢ્યું બધું તમે?
તો રાતના ઊંઘ ના જ લે, 3 લાખ ડાન્સ કરે લે.
એટલે ઊંઘી ઊંઘીને તો બધું આપણા બાપનું ખોઈ ગયા તમે.
તારા બાપ કેટલું મેલીને જતા વળી આપડે બધાનું.
આ આપણે તો કેટલું મેલ્યું હતું, પણ તમે કોઈ રાખો તાણી કે.
અમી રાખ્યું છે, તમે નહીં રાખ્યું લ્યા. આ થેલીઓ પી પીને તો આ પેલું હતો ને એ વેચી માર્યો છે એમ કહો.
ઈ તો હું શું વેચી મારી, પણ પેલાનું શું કરવાનું છે હવે તમારે?
કયું?
આ ઝઘડો રોજ કરે ઈ. પેલું માટલા વાળું પેલું એમો ને એમો તો પેલું આપણા બાપાનું હોનું હતું ને એ શેલી થઈ ગઈ.
લ્યા ઓય લ્યા, ચીટ લ્યા, શું ઈરું ખાલી હોનું થયું હોત ને હોનું તો આપણે બધા ભાઈઓ સ્કોર્પિયોન ચીવું ચૂ લઈને ફરતા હોત લે.
હાલ તમે એ ખેતરનું પેલું કોક કરાવો, મારે પેલું દાગીના કરાવો.
ચેકન મેલવાઈ લે લાઈન લે.
ચોદીનો ચોદી લાવી, ચોદી બિસ્કિટ લાવવાનો.
ઓય લે, પાઉ વધારે લેબાન હાદું લેબાન.
લેબાન હાદો, તમે ગમે તે કરો ને ભાગ પડાવો હીરા, બીજું કોઈ નહીં.
લેબા. એ લેબા, ઓ આવજો લે.
એ આવું.
ફેંકી નાખ, તારા ભા વીઘો હે એ જતો રહે હમણે.
લઈ રહી પેલા.
નહીં લે.
વારે બાજરી વાવી હતી, મને તો કશું આલ્યું જ નહીં.
ઈચો ઈ આવી સી.
બોલો.
પણ ભાગ તો આલે કે ના આલે? ઈ તો હીરા લઈ રહી બારે બારે હતી. એને ટુકડું પડે છે તે.
ચનો ભાગ લે?
મને તો આટલું અડધું કટાઈ નતું આલ્યું બોલ. એટલામાંથી કે તમારા ભાગમાં આટલું આવ્યું, આપણે 100 જણામાં શું આવે? એટલે શું તમને આટલું જ આવે લે?
આખો શિયાળો જતો રહ્યો પણ બાજરીનો રોટલો નહીં પાલ્યો છે.
લે આજુ એમ કે હે પેલો ભાગ પાડવા નહીં લે, શેતન ના લે.
કે છે તો ના રે.
પેલું માટલું ને હજુ દીધું. માર તો માટલા વાળો ભાગ જ લેવો છે, બીજું બીજું વળી બાપો હંતાડીને જાવ હોય તો.
જો હાલો તમે મારા અંગા સાઈડ જો, આપણે જાવું જ પડે.
ના એમ કહે તું જા અને હું આગળ જોડે જ જા અને કે શેતરના ભાગ પાડવા આય.
અમારે કે શેતર
મારે એકલા છે તારે, મારે એકલા છે તારે.
પણ તું જા ખાલી, તને કોઈ બોલે ને તો પછી હું બેઠો છું.
ચેડે તમે બેઠા ભાઈ.
તારો ભાઈ બેઠો હોય લ્યા, તારો ભાઈ શું
તમે એમ કઈ કઈને જ હલવાઈ ગયો છે એટલાય દો.
દુશ્મન નહીં.
અમે નહીં બે જણા
આ જો
ઓય લે પણ બોલકી લે.
પણ બોલું છું કે આપણી બે તો હ તને
તાણી અને તને ખબર તો છે કે હું બેઠો છું એટલે કે તારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તું ખાલી જા શેતરનું કે શું કીધી વાર.
તું તો એક દાડો બેઠો હોય ને એક દાડો ઊંઝો હોય છે, તારે કોમ શું છે બીજું?
લે આ તો મને નવરો સમજે શું લ્યા.
એવું જ લાગે છે.
તું એ ઓછી ની લે તો તું જા અને કે
લે આપજી શું હશે પણ એમાં ચો હવાના આવે છે? ભાગ પાડવાના છે ઈ પાડવાના છે.
તો રોવું તાણી ભાગ પાડવાનો તો હું આવે સારું ખોટું.
લ્યા જિંદગી હવામાં કાઢી લે તું યાર, હવામાં કાઢી છે.
એમાં ને એમાં તો આપણું બધું ખોઈ ગયા તમે.
આપણે
આ મોટો શું તે આટલું કોઈ ખુશ લ્યા મેં કઈ લ્યા પેલા હું ના હોય તો તમે પેલા ઘરમાં આવીને મારી લ્યા ઘરમાં આવીને તાણી આ તો મારો થોડો ખોફ છે કન કે હા નહીં તોડતા એમ કે ને કે
લઈ રહ્યા મારી રહ્યા. આ દારૂડિયાનો ખોફ છે તમારો, કોઈ નહીં ઝાપી જાજો.
વેનજી કેમ નોનથી બીવો રહ્યા આમ?
એ તો તમારા નામથી બીયો છે, પણ થોડી થોડી ધાક તો મારી છે.
હા.
એ તો સાચી વાત, થોડી તો તું બે પેક મારી એટલે પછી.
હીરો બે પેક મારે ને એટલે તો.
અને હું તો વગર દારૂડીએ દારૂડી જા હેડ તો તું જા.
હા, આપણે દારૂ પીવાની જરૂર
કોને પાડ અને કોઈ ઘણું થાય ને તો મને ફોન કરજે ખાલી, હું ઉડ્યો થકડો આવ્યો હો.
અને તમે જો શું વાંધો આવે તા?
કોઈ વાટલું.
ના મારે યાર મજા ના આવે પછી પેલું રોગડું પછી 3 મિનિટ બોલે ને પછી હું એ મોસમની મોસમ પછી દબોચી નાખું એમ. પછી તમને ખબર ને આપણી રીત એવી છે, ખરાબ માણસ છું.
એટલે પણ એમ નહીં, એમ નહીં, વાત
હું વાત કરીને આવું.
સારું જો.
ખબર તો ખરા, આપણે કોઈ બગાડ ના બાર નહીં ને, સુખ શાંતિ ખાલી કઈ કહેવાનું જ છે.
કાલ મોય કે મારે ભાગ પાડવાસી, તમે તારે એકમ કોને પાડો.
હા,
કોને પાડીને આવરો?
હા, અને કોઈ ચાચું બોલે તો મને ફોન કરો.
એમ તો ચો બીક લાગે છે.
એટલે
ના ના, આપણે બગાડવાનું નહીં, કોઈ બગાડવાનું નહીં.
તઈને ભેળન ભમાવું.
ના ના.
ઊંઘો હવે સાપરા દઈ દો તમારે.
આ મારા ઓળશા આમ તો ગોઠશી નહીં, એક ઠેલી મારીને જવાય દો. ઠેલી પીધા વગર તો ના કઈક વાર. હવે ઠેલી પીધી ને તો કઈ કે એનો બાપે કરવો અને વેલોય કરવો. રોગડા, ઓ રોગડા, અરે ચો મરી ગયો બાને કોણ? ઓય રોગડા,
શું છે લે?
વાંધું થઈ ગયું, નહીં દેખાતું?
શું છે લે?
બહાર નીકળ બહાર.
બાંડાની ઓછી છે તારે? અડધી રાતે કોને ઊંઘ જતો નહીં?
તાર બા ભાગ નહીં પાડવાના? તને ત્યાં રાતે નતું કીધું તો ભાગ પાડવાના હી?
એટલે વહેલું આવજે, પગ પર ઉપડે ઉપડે આ જુદી પી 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 મેક મારે ઘંટે ઉપડે દે. એટલે મને મારે તું, મને મારી તું ઉભો રહેતા તું, ઉભો રહે તું. એટલે ગભે ઉડજો ઉડજો. આ ગણજી દારૂ પીને આવે મને બે થાપો છોડી છે. ઓવે, આ મને તો ટૂંપો આલ્યો છે. ઓવે ઓવે, એટલે ઉડજો. આમ પેલા લેતા જો ઘૂઘરા ને મહી નાખશે તરત તરત. ઓવે ઓવે, સારું. એ હા.
તાર એકલા જ ભાઈ, મારા ભાઈ મરી ગયા હી? બોરે.
કોના મેટર થઈ ગયો, ફટોફટ આય. તરત આય.
કહેજે કે હથિયાર બધા લઈને આવી.
ત્યાં કુકડે હડો ખડો. આ કુકરો વળી.
એટલે શું છે?
અલ્યા, પેલો વેણજી આવ્યો છે, પેલા રોગણી છાપરે.
આ તો જવા જ નહીં દેવો હો.
એટલે તરવેલ, અલ્યા, મારે ઘેર તો ધોકું પડે, તારનો ધોકો લાવ્યો છે હું તો. તરવેલ ના લાવ, હું કાપી નાખો તે કાસન તો.
અલ્યા, ઘરમાં શકતું નહીં બટાકા વાઢવા અને તમે તરવેલની વાત કરો.
શું રાખો તમે, શું રાખો?
હાડો આ કાપી
લે, આ તો ફૂડ નાખો.
એટલે વેનજીનો ફોન. હલો, હા, કઈ દીધી બેટા? એટલે ના તો પાડી જ લે કે હું આવું છું. લેબા, લેબા, મેટર થઈ ગઈ યાર. લેબા, મેટર થઈ ગઈ. તો અલ્યા, બે નાળા વાળી કાઢ, બે નાળા વાળી, બે નાળા વાળી કાઢ.
ના, ઘરમાં કાટ વાળી નહીં પડી, બે નાળા વાળી જોઈથી લાવું.
એવું છે? જે પડ્યું હોય લઈ રાખી લ્યા.
કોક કોક ધોકો બોકો કાઢજો.
આવ્યું એક તો. લે હેડ. આજ તો જો ડરે તો નહીં રમ્યો, પણ પેલાના પોડેથી સગ્ગા ને સગ્ગા આજ તો મારું.
છોડું ના, તો છોડું લ્યા.
ચિયો હતો લગડે, ચિયો હતો?
આ તો.
આ દારૂ
તો મહી નાખ્યો માર ભાઈ આવી.
પણ આયો અડધી રાતના હોય છે માયો હે.
ભાગ લેવા આવ્યો.
ચાલો ભાગ.
તો આપણો ઓળીનું કટકું ભેગું.
હા.
એનો ભાગ લેવા આવ્યો.
એ પણ અડધી રાતના?
અડધી રાત ના.
અને હવે બે થાપો છોડી.
અને મને કીધું કે એક ભાગ મારજો, હાલને ભાગ જોઈએ. મુકું નહીં હાલો જા. એમાં
અલ્યા, દુખ્યા દુખ્યા, અડધી રાતના ભાગ લેવા ટોટિયો ટકતો નહીં હું.
પેલા ભાઈ જી વિસી લે, આજે પેલા ભાઈ આ કરે છે, વાથેરી નાખું, વાથેરી નાખું.
શું નારિયેળ પાડી છે? કુકરા ખાઈને ફોડું નાખવાનું.
શું માટલું પાડ્યું હે? માટલું પાડ્યું હે?
ફોન કરો પેલા આગળને ફોન ના.
તન માર્યો? તન માર્યો? અરે, તન ખાલી માર્યો એમ કે.
મારે બે ધોકા છોડ્યા.
આ તૈણમથી એકે આવતા ના ને કાઢી નાખ્યું પાહું.
છે તો આ સોચી જો.
એટલે ટોસકો તારો.
આગેવાનને બોલાવી દે.
આગેવાનને.
એ એક અડતાની ના કે હાદા નહીં તો એકે લ્યા.
આગેવાનને બોલાવી દે એટલે બધું ડિસિઝન નહીં આવે, મારવા પડશે.
હાદા નહીં તો.
એટલે આ તો જો તો બારણું નહીં.
તારા ભાઈ ડોળા કાઢી લે. અરે તારા ભાઈ આ આજકાલના ચડ્ડીમ રહેતા. અલ્યા, તમે ચડ્ડીમ ફરતા, ચડ્ડીમ. તારના હું તમને હારી રીતે ઓળખું લ્યા, અને તમે આ કોને ડોળા કાઢો?
અલ્યા, હાદા ના આવે તો ખબર પડે કોને તમે.
ઝઘડો કરવા પેલો તમારો ભાઈ આવ્યો છે.
ઓવે.
ઠૂંઠા ના વટાઈ લ્યા, ઠૂંઠા ના વટાઈ લ્યા.
ઝઘડો કરવો છે તમારે? હા, ઝઘડો જ કરવો છે.
ઝઘડો કરવાને આ એ જમીનનો ભાગ
એ કોને?
આ જમીનનો ભાગ માંગવા આવ્યો તો અમાર રોગડીને બે થાપો કેમ છોડીએ?
હા?
તો તમે ધોકા લઈને ચમ આયા લ્યા? ધોકા લઈને ચમ આયા મારા ભાઈ મારવા?
ઈ તો અમાર રોગડે ફોન કર્યો કે અરે મન મારી નાખે છે.
આ તમારે કોઈ દોઢ પક્કું કોઈ ઓછું નહીં લ્યા.
પણ ભાગ લેવા આવે તો છે ને.
પી ના હોય?
તો તમે કોઈક પાવર કર્યો હશે.
પણ અડધી રાત ખરો ને ભાગવો તારે અડધી રાત.
એમ નહીં.
પેલી સીઝનની બાજરી નહીં આલી બાજરી એ.
એ તો નશામાં તો દઈ જ જાય, એમાં શું થઈ ગયું?
યા જા ભાઈ, ડબ્બામાં લોટ છે.
મોય પડી ખા ભરી દા, ખા ભરી
વડીલની ફોન કરું કે વાતો ભાગ પાડી આવો.
ડબ્બા
હાલની હાલ ભાગ જો હો આપણે તો. હાલની હાલ ભાગ જો.
એટલે કોને પી પીને તો ભાગ લેવા ના આવે, હાજુ આવવું પડે.
એટલે ઈ પીન આવ્યો, અમે તો પીન નહીં આયા કે.
હા તો તમને ના આવવું પડે.
કાળજીમાં આવતો જ ના આવે,
પેલા તમે આયા કમી.
ઝઘડો જ કરવો હોય ને.
બંધ થઈ ગયો લ્યા.
અમે તો પાવ બંગડે ના પ્યારી પાવ.
ઓવે બા.
ફોન કેમ નહીં?
તમારા ઘેર નહીં આયા?
ના પહેરી
પેલા ફોન કરી રહ્યો ભાઈ, વાત બધી.
અલ્યા ઈલા ઘરની વાત ના કરો.
બંધ થઈ જશે.
ઈલાકો કૂતરો નો હોય, હાવજો નો ના હોય લ્યા. લ્યા બા, ઈલાકો કૂતરો નો હોય, હાવજો નો ના હોય લ્યા.
હાવજ જ આ તો બા.
આવે ધોકાલા ના આવે, આવે તો એકલો આવે.
તો પેલા હાજી.
બંધન લે દોઢ પગા.
આ શું કરવા લાવી એ સગન?
હા હા વડીલ, ચો ફટોફટ રોકડા કર્યા હોય ને કાલ તરત તમને મર્ડર થઈ જાય હોય તો. ઓય.
એ કોને નું પાવ?
ઓય, તરત જ મારા ભાગ જોવે, ભાગ, બીજું કોઈ નહીં.
કોઈ દાડો લાવડી મારીને કે કેમ મર્ડર થઈ જાય.
ઓય, ફટોફટ.
કોઈ દાડો મકોડો માર્યો લ્યા? હા? મકોડો માર્યો કોઈ દાડો?
તારો ભા હાવજ કદી મકોડા ના મારે.
આ તો હાવજ કદી ધોકા લઈને ના આવે તો એકલો હાથ ખુલ્લે હાથે જ આવે.
તો શું તમે શું કહે, મરસો વાઢવા સક્કુ લઈને આયા હોય લ્યા?
સેફટી સેફટી ખાલી સેફટી.
સાડી શિફ્ટી ઈ ચીવી આવે?
એટલે આ તો પીધેલો ના હોત તો હમણાં પડ્યો હોત લોબો થઈને.
એટલે
બરોબર.
ઈ તો કોઈ નહીં કોઈ કઈ.
અલ્યા વધારે બોલતા ને પૂરી નાશો પાહો હમણાં હાલ તરત હમણાં.
તમે ઓથી જતા રહો ને, કોઈ પડ્યા છો હું હોટેલા મળે.
એટલે કોના એલા વડીલને બોલાને કે હમણાં ત્રણથી હમણાં એક આધો ઓછો થઈ જાય હમણાં. મારો કાળ બહુ ભયંકર છે.
ટાટા પડી જો લ્યા, ટાટા પડી જો.
તમે મેકજો, તમે મેકજો, મને હાલો, મને મેકજો, મને હાલો.
લેવામાં પકડ, લેવામાં પકડ, પકડ ને મેં કાંટા પટી જાશું લે હમણાં. લે તોડી લેવા તું તો.
લ્યા, માપમાં રહો લ્યા, માપમાં રહો.
એ ચો સતરંગુ ખેલવા હેડે લે તમે.
હાલ તમને બોલતા કેમ? હાલ બોલતા બોલતા જ નથી.
હાલ બોલતા નહીં.
વડીલ ખાલી આ તો કોનાનું ભોડું ફોડી જ નાખું.
હવે કેમ તમે અડધી રાતે ધોકા લીધા લે? એ ઉભા રહો, લેબજી ઉભા રહો.
ભાગ જોવે આપણે તો.
સાઈડમાં ઉભા રહો હમણાં. શેનો ભાગ લેવો અડધી રાતે તમારે?
ખેતરનો ભાગ.
ક્યાં ખેતરનો?
આમાં પેલું કટકું પડ્યું હજુ પેલું આઈડો વાળું.
ભાગું નહીં.
તે શોખી તો ભાગે વાબા આલો છો તો વાબા જ છો વાવતા. શું વાંધો છે?
સો ભાઈ ભાગું નહીં.
પણ લે આ તો પેલા જે અમે પેલા બીજા અમારું આવી બીજું શેર કટકું, પેલી બાજરી વાઈ બાજરી તો બાજરીની બારોબાર લઈ લઈ દીધી અને અમને આટલું દહીણું કરે ને એવી આલી. એટલે પછી અમે ચોય ભાગ ના માગ્યો.
અલ્યા ભાઈ ભાગ આવે એ જેલ લઈ રહેવાનું હોય.
પણ આટલી આટલી તો ના આવે વળી.
અને ભાગ પાડવા જાહો ને.
તાચા હોય તો ભાગ હકરી પાડી દે.
હા, એટલે તાકવું પડે ખેતરમાં કોને.
બસ ઘેર એમ લાંબા થઈને પડ્યા રહી.
વડીલ સમજાઈ જો ને કે હમણાં પડ્યો છે, હમણાં વડીલ નાખશું તો હમણાં હોય.
બસ સાઈડમાં.
શું સમજો હો તમે લ્યા?
વડીલ, તમે શું મુમરા વધી નાખું હમણાં હું વળી.
હવે
જો આ તો કોઈ માટલા બીજા ભાડે વધી નાખશો.
પણ જો આ વડીલ ઉભા છે ને તો ચાલો.
હવે રવા દ્યો ને, ઘણા વધી રહેશે.
ઓહો, આટલી ઉંમરે જો કોઈને વધેરો હોય.
અરે કેટલા વધારે હું બાબા
ત્યાં વગર બધે એક જેવા નહીં મળ્યા હોય. આ કોને છે?
આમ પાવ કેવા ભાગ લેવા ઈ તો નહીં આવતા, પેલા દારૂડિયા મોરે કરી પાવ દારૂડિયા.
અને
એ કોઈ ઇન મેઠા ડોહાની મારતા ને આ મારખે નહીં જમણા હમણાં.
એટલે તમારો કરવન તો અમે શું કેવું એટલે મારે
તમારો
એટલે પણ એ કોને એ ભય હતા બે, અને તમે કોઈ ભરભારા નહીં, તમે ભય જ છો.
કેવું જાય. એટલે ભાઈ નહીં, અમે તો બહુ દુશ્મન છે.
ઓય. એટલે તમે પેલી પેઢી છેલ્લી પેઢી ભય જ લાગો તમે.
આ તો દુશ્મન છે, દુશ્મન.
ઓય. તમે બે એક જ ડોહાનો વસ્તાર છો.
છોડશે નહીં હોય અમે તમને છોડશે નહીં બા.
વડીલ. અરે આ ઉંમરમાં અરે આવતા જ નહીં.
તમારાથી ઓય.
તમે અમારા જ નહીં આવતા. તમે અમારા જ નહીં આવતા.
જોતા જ નહીં,
તમે અમારા નહીં આવતા, તમે તમારા નહીં આવતા. વડીલ બીજું કોઈ નહીં, અમન પેલા કટકાના ભાગ પાડી આલો.
એટલે પણ સુકા સુકા આકડિયા ઉગાડા એટલે રવા દ્યો કે.
આ તો આકડી આવતી કે આવડી આવગી પણ ભાગ તો પાડવો જ છે.
અમાર ભાગ જોવે. ભાગ જોવે વડીલ.
એટલે કઈ કને આકડિયા ઉજ્યા હું જોયા છે મારી નજરે, રવા દ્યો કે.
શકેતરા ઉગતા પણ મારે ભાગ જોવે.
એટલે મારે ફૂલો વાળો બાવળિયો વાબો હોય, પણ મારે પાક જોવે જોવે ને જોવે.
એટલે વાબો નહીં પડે, ઉજી જાય તો ભય ભાગમાં તો અમે આકડિયા બાવળિયા બધું ઉગે મોય.
આજે જો ની ભાગ પાડ્યો તો હું એને એક હાથાનું પોડું કાપી અને એકનું કહી દે.
ઓય. પોડે કોઈ કાપવા નહીં.
નહીં તો તું કાપી નાખે.
ભય ભય પોડે ના કાપવાના હોય અને ભાગ રાતે ના પડી, દાડે આવો.
હા, દાડે આવો તો.
દાડે આવો, દાડે હેડો, નીકળો.
અને અને પેલા ભાગ ના પડી.
કાલ વહેલા પેલા ખેતરમાં ટેપ લઈને.
ટેપ લઈને આવ્યું, ટેપ લઈને.
એ તો ટેપ તો મૂલ આવ્યો, તમારે નહીં લાભ. ભાગ મું પાડી આલ્યો પણ દાડે અને અરે પીને આવીને ભાગ નહીં પડે.
ઈ જવાબદારી મારી.
એમ નહીં.
હોવે.
પણ જો અરે તઈ પછી વધારે કરશી તો એટલું સમજી લેજો કે કાંઠાની સમાધિ અખંડ કરી દે.
અને જો ભલે અને ભાગ તો પાડ્યો પણ પછી ઝઘડો બગડો ના થાવ તો પાછા બે ભય વસે.
બસ કશું ના.
હોવે.
આ ભાઈ નહીં.
એ ભય જ છે, ભય.
નીકળો, હાલ,
પેલી પેઢી તમારા ભય જ લાગી છે. હોવે.
આ રસ્તા ખાલી છે બધું.
ઉપડો. નીકળો. લેડો ભાઈ શું કામ મટી નહીં જવાના, લેડો વહેલા ભાગ પાડી આલો તમને હેડો.
ભાગની બાજરી લઈને આવજો પા.
હેડો, એ તો બધું કાલ વાત દાડે. અડધી રાતે ભાગ ના પડે.
એ, આ ડબ્બા ઉપર રોટલી દાદા.
અમાર બાજરી
એટલે હવે ઈ તમારે ખાવા નહીં ને અમને ખવડાવશો લ્યા.
હેડો, વહેલા હોય, એ કોને હોય પીધા વગર લાવજો પાછા.
ના ના.
અમાર શિયાળા
એ કોના?
શું છે?
ઉપર રોટલો લઈ જા, બાજરીનો જા.
તમારે તો કૂતરાય નહીં ખાતા તો અમે ચોય ખાતા હશે લ્યા.
અમાર
એ, કાલ પીબી ના આવતું, કાલ ભાગ પાડવાના છે. કાલ વહેલો ઉઠી અને આવી જાજે. કાલ તો શેતનનો કટકો જોવે ને જોવે ને જોવે. જો હળો.
હેડો.
હા, મારું NS SARKAR, હા.